જય વિશ્વકર્મા મિત્રો, આજે મળશું આપણે લુહાર સુતાર સમાજના અગ્રણી એવા મેહુલભાઈ કારેલિયા સાથે. એનો પરિચય આપણે મેહુલભાઈ પાસે જ મેળવીએ. મેહુલભાઈ, તમારો પેલા સમાજને પરિચય આપો.
જય વિશ્વકર્મા સ્નેહીજનો. મારું નામ મેહુલ ઉધવજીભાઈ કારેલિયા. મારું મૂળ વતન ધોરાજી, રાજકોટ જિલ્લાનું, જુનાગઢની બાજુમાં આવેલું છે. અને ઘણા વર્ષોથી, એમ કે 22-25 વર્ષથી લગભગ મુંબઈમાં રહું છું, વસઈમાં. સમાજ સેવા આમ તો મને વારસામાં મળેલું કાવ્ય છે. સેવાથી પ્રવૃત્તિઓ મારા બાપુજી, મારા દાદા તરફથી જ મને મળેલી છે, લોહીમાં એને એમ કહી શકાય. મુંબઈમાં આવ્યા બાદ લગભગ દસેક વર્ષ મારા સંઘર્ષમય જીવનના બાદ કરી અને પછી મેં ફરીથી પાછી સમાજ સેવા ચાલુ કરી. અત્યારે હાલમાં અમારા વિરારથી નાયગાંવ સુધીના ચાર પરા વિસ્તારના મંડળના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. લુહાર સુથાર જીવન સાથી ચેરિટેબલ ટ્રસ્ટ પ્રસ્તાવિત, કે જે આજે લગભગ 4 વર્ષથી સગપણના કાર્ય સાથે સંકળાયેલું છે. એ જ ઉપરાંત બીજી પણ એવી ઘણી સમાજ સેવાકીય સંસ્થાઓ છે જેની સાથે હું જોડાયેલો.
બરાબર છે. હવે લુહાર સુતાર જીવન સાથી ચેરિટેબલ ટ્રસ્ટ, એનું કાર્ય શું છે? શું કાર્ય કરે છે એ સમાજ માટે?
અત્યારે વર્તમાન સમયમાં છેલ્લા લગભગ ગણતરી કરીએ તો 12 થી 15 વર્ષથી દીકરા દીકરીના સગપણ કરવા એ એક બહુ વિકટ સમસ્યા છે. આમ તો જો કે દીકરા દીકરીના સગપણ, એના બદલે હું એવો શબ્દ પ્રયોગ કરીશ કે દીકરાઓના સગપણ કરવા એ બહુ જ વિકટ પ્રશ્ન, સમસ્યા છે. દીકરીના સગપણ તો થઈ જ જાય છે તરત જ. એક દીકરા માટે હું એમ કહું કે 50 દીકરાઓ તૈયાર છે, પણ એક દીકરા માટે એક દીકરી પણ તૈયાર નથી. એ સમસ્યાને લઈ અને કોરોના સમયમાં દિલીપભાઈ સિદ્ધપુરા, જે અમદાવાદમાં રહે છે, એની પહેલા તો અમે બધા અપરિચિત જ હતા, પણ કોરોના સમયમાં આ જે ફ્રી સમય મળતો હતો એમાં અલગ અલગ એક્ટિવિટી કરતા કરતા દિલીપભાઈ સાથે મારો ફેસબુક ઉપર પરિચય થયો અને એ ફેસબુકમાંથી અમે લોકોએ એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું, લુહાર સુથાર જીવન સાથી વોટ્સએપ ગ્રુપ, અને દીકરા દીકરીના સગપણ કરાવવા એવો અમે એક નિયમ લીધો, એમ સંકલ્પ લીધો.
બરાબર.
અને આજે 16 તારીખ, 16/7, 16 જુલાઈ 2020 ના દિવસે અમારું એ પેલું વહેલું ગ્રુપનું ઓપનિંગ હતું.
બરાબર.
2 દિવસ પછી 16 જુલાઈ 2024, 4 વર્ષ અમારા ગ્રુપને પૂર્ણ થશે. અને અત્યાર સુધીમાં આજની તારીખમાં હું કહું તો 398 સગાઈ ઓન ઓફિશિયલ 398, કે જેમના દીકરા અને દીકરીઓએ અમારા ગ્રુપને જાણ કરી છે.
બરાબર. બરાબર બરાબર
અને લગભગ અંદાજે 200 થી 210ની આસપાસ અમને જાણ નથી કરી દીકરા અને દીકરીના મા બાપે, કારણ કે આજે સમાજમાં જે સમસ્યાઓ સર્જાય છે એના લીધે ઘણા મા બાપ ડરે છે જાણ કરતા.
બરાબર બરાબર
એટલે આમ ગણતરી કરીએ તો 600 ની આસપાસ અનઓફિશિયલ સગાઈ અને ઓફિશિયલ 400 સગાઈ ઓન રેકોર્ડ.
બરાબર બરાબર છે. એટલે બહોળો અનુભવ ધરાવો છો તમે.
એટલે અમે હા, આમ પણ સગપણના ક્ષેત્રમાં હું દસેક વર્ષથી કાર્ય કરતો હતો, પણ એકલ દોકલ વ્યક્તિ કામ કરે અને એક ટીમ બની અને કામ કરે. અમારું લુહાર સુથાર જીવન સાથી ચેરિટેબલ ટ્રસ્ટ છે એ ટીમ વર્ક ઉપર આધાર છે, આ આધારિત કામ કરે છે. અલગ અલગ ગામથી અમે બધા એડમિનો છીએ. એમાં દિલીપભાઈ અમદાવાદથી છે, રાજેશભાઈ ડોડિયા સુરતથી છે, હું મુંબઈથી છું, હરેશભાઈ સિદ્ધપુરા ભાવનગરથી છે, રાજનભાઈ પરમાર રાજકોટથી છે. એવી રીતે અલગ અલગ ગામથી અમે આમાં બધા જોડાયેલા છીએ. અને અમારી સાથે કારોબારી સભ્યોની પણ એક ટીમ છે, લગભગ 18 થી 20 કારોબારી સભ્યો છે કે એ પણ અલગ અલગ શહેરના છે. જે કાંઈ પણ અમારું આયોજન હોય, ચિંતન શિબિર છે, પરિચય સંમેલન છે, તો એમાં કારોબારી સભ્ય પણ અમને એટલો જ ઉત્સાહપૂર્વક સાથ આપે છે. એમાં પણ અલગ અલગ શહેરના બધા જ આપણા જ્ઞાતિના યુવકો છે, આગેવાનો છે, જોડાયેલા છે.
બરાબર છે. આ લુહાર સુતાર જીવન સાથી ચેરિટેબલ ટ્રસ્ટમાં તમારો હોદ્દો શું, આમ કઈ રીતે કઈ હોદ્દેદારો રીતે હોય છે કે સાથે મળીને બધા કામ કરતા હોય છે?
આમ અત્યારે અમારું ટ્રસ્ટ જે છે એ પ્રસ્તાવિત ટ્રસ્ટ છે અને ટૂંક સમયમાં અમે ટ્રસ્ટ રજીસ્ટ્રેશન પણ કરાવવાના છીએ. પણ અમે આમાં કોઈ હોદ્દા નથી રાખેલા.
બરાબર
કદાચ અમે જ્યારે પણ અમે ટ્રસ્ટ બનાવશું ત્યારે ઓન પેપર સરકારને બતાડવા માટે અને સરકારને કહેવા માટે અમારે 3 હોદ્દાઓ મૂકવા પડશે, પણ અમે હોદ્દાઓને મહત્વ નથી આપતા, અમે કામને મહત્વ આપીએ છીએ.
બરાબર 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 છે. હવે મેહુલભાઈ, મારે ખાસ તો એના માટે તમને ઇન્વાઇટ કર્યા હતા કે એક તમારું વાયરલ હાલમાં મારા વોટ્સઅપમાં આવ્યું હતું કે સ્નેહનો સોગંદનામું, તો આ વિચાર તમને કેવી રીતે આવ્યો, સ્નેહનો સોગંદનામું હોય?
આમાં શું છે કે હું સમાજ સેવામાં તો ગળાડૂબ અત્યારે ઉતરેલો જ છું અને એમાં વધારે આ છેલ્લા 15 વર્ષથી તમે પણ જોતા હશો, સમાજના દરેક વ્યક્તિઓ પણ જોતા હશે કે સગાઈ થઈ ગયા પછી અને લગ્ન થઈ ગયા પછી બહુ ટૂંકા સમયમાં અણબનાવો બને છે અને એ અણબનાવ પછી સંબંધ વિચ્છેદમાં પરિણમે છે.
એટલે એમાં પણ મારે ઘણી જગ્યાએ, ઘણી બધી જગ્યાએ દરરોજના એક જગ્યાની હું વાત કરું એવું પણ ચાલી શકે એમ. તો સરેરાશ આવું બધું જવામાં અને મેં એક સર્વેક્ષણ કર્યું કે ભાઈ આને રોકી કઈ શકાય, કઈ રીતે શકાય, બંધ તો નહીં કરી શકીએ આપણે, અણબનાવ અને સંબંધ વિચ્છેદ છૂટાછેડાના કેસ આપણે બંધ તો નહીં કરી શકીએ, પણ એની ઉપર બ્રેક કઈ રીતે લગાવવી? તો બ્રેક લગાવવા માટે એક પાયો મજબૂત કરીએ કે ભાઈ સગાઈ જયારે થાય ત્યારે દીકરા પક્ષ અને દીકરી પક્ષ બે સમજૂતીથી આ એક જાતનો કરાર કરે. આ એક જાતનો કરાર જ છે સ્નેહનું સોગંદનામું. એટલે જે રીતે આપણે માની લો કે ઘર લઈએ છીએ ભાડા ઉપર તો એક કરાર કરીએ છીએ, દુકાન કે ધંધાની જગ્યા લઈએ તો કરાર કરીએ છીએ, એવો ભાગીદારી કરીએ ધંધા માટેની તો પણ કરાર કરીએ. એ જ રીતે આ એક કરાર છે જે બંને પક્ષ સમજૂતીથી, દીકરો અને દીકરી બંને પક્ષ સમજૂતીથી આવડો આ એક કરાર કરે છે, જેમાં ઘણા બધા મુદ્દાઓને આપણે આવરી લીધા છે અને એડવોકેટની સલાહ લઈને આપણે આ કરેલું છે. એટલે ત્યારે મને એવું થતું હતું કે હવે સગપણ થઈ ગયું છે, લગ્ન થઈ ગયા છે, તો આમાં તો કાઉન્સેલિંગ કરીએ, સમજાવીએ, આગેવાનોની મિટિંગ, સગાવાલાઓની મિટિંગ કરીએ, પણ આને પહેલેથી જ આપણે એક લગામ આપી દઈએ તો. એટલે 2 વર્ષ પહેલા મેં આ એક એડવોકેટની સલાહથી ઘણા બધા મુદ્દાઓ તૈયાર કરી અને એડવોકેટની સલાહથી સ્નેહનું સોગંદનામું બનાવ્યું. પછી અમારા આ લુહાર સુતાર જીવનસાથી ગ્રુપના એડમિનોને બતાવ્યું, એમને આ આઈડિયા બહુ સરસ ગમ્યો. પછી અમારા ગ્રુપ તરફથી અમે જે ચિંતન શિબિરોનું આયોજન કરીએ છીએ, પહેલી એની ચિંતન શિબિર અમે સુરતમાં યોજેલી, ત્યાંના આપણા સમસ્ત લુહાર સમાજના આગેવાનો, જ્ઞાતિ મંડળો, જ્ઞાતિ બંધુઓના સહકારથી. એટલે ત્યાં અમે આની રજૂઆત કરી પહેલી વહેલી. પછી ચોટીલામાં સમસ્ત લુહાર સમાજના બધા જ્ઞાતિ મંડળોને અમે એકઠા કર્યા હતા, એકત્રિત કર્યા હતા અને એ લોકોની સમક્ષ અમે આવડું આ સ્નેહનું સોગંદનામું રજૂ કર્યું હતું. અને લગભગ મોટા ભાગના જેટલા પણ આમંત્રિત ઉપસ્થિત હતા આગેવાનો, એમણે આ સ્નેહનું સોગંદનામુંને આવકાર આપ્યો. પણ આ 2 વર્ષની અંદરના સમયમાં સમાજમાં અમે ઘણો બધો એનો પ્રચાર કર્યો કે ભાઈ કોઈને કોઈ વ્યક્તિ જેની ઘેરે સગપણ થતું હોય, અમે એને કન્વિન્સ કરતા હતા, એમને વાત કરતા હતા, પણ કોઈ તૈયાર નહોતું થતું. અને દાદાને કરવું અને મારા દીકરાનું સગપણ થયું, એટલે સગપણ થયું એટલે કદાચ દાદાએ જ મને ચાન્સ આપ્યો કે ભાઈ તમારાથી જ શરૂઆત કરો. એટલે મેં જે કઈ પણ મારા જે વેવાય બનનાર વેવાય હતા એમને મેં વાત કરી કે ભાઈ આપણા સંબંધ ફાઇનલ થઈ ગયો, દીકરો દીકરી બંને રાજી છે, અમારું ફેમિલી તમારું ફેમિલી રાજી છે, તો મારો એક હવે એક પ્રશ્ન છે કે જેમાં આપણે સ્નેહનું સોગંદનામું અમે એક તૈયાર કર્યું છે અને એ આપણે બનાવવું છે. તો એમણે મને કીધેલું કે ભાઈ તમે મને ડ્રાફ્ટ આપો, હું 2 દિવસમાં એનો અભ્યાસ કરી અને પછી હું તમને જણાવીશ. તો એમણે તરત જ મંજૂરી આપી. મેં એમને ડ્રાફ્ટ આપ્યો, એમણે વાંચી લીધો. પછી એમણે મને સામેથી કીધું કે ભાઈ હજુ આમાં તમે 2-3 મુદ્દાઓ ઉમેરો તો આ એક મજબૂત કરારનામું બનશે. એમણે જ મને સામેથી બે કીધું અને 2-3 મુદ્દાઓ મેં પણ એમાં ઉમેરી દીધા, એમણે જે મને સૂચન આપ્યું એ પ્રમાણે. અને બસ મારા દીકરાની સગાઈ પ્રસંગે સ્નેહનું સોગંદનામું પ્રથમવાર સમાજ સમક્ષ રજૂ કરવાનો મને મોકો મળ્યો.
વાહ, સરસ. હવે આમાં મુખ્ય મુદ્દાઓ એટલે શું શું હોય છે? એક બે મુદ્દાઓ જણાવશો કે મેન જે ખાસ મુદ્દાઓ હોય કે સમાજમાં જે અડચણરૂપ થતા હોય એમાં તમે આમાં આવરી લીધા હોય?
હા, એમાં દીકરો અને દીકરી પેલું એક પેજ બને છે, ફકરો બને છે, એમાં દીકરો અને દીકરી બંનેની વચ્ચેનો અરસપરસ કરાર છે કે આપણી બંને વચ્ચે આપણે બંને અલગ અલગ પરિવારમાંથી આવીએ છીએ, અલગ અલગ રીત રિવાજમાંથી આવીએ છીએ, અલગ અલગ ઉછેર થયો છે, તો બે વાસણ ખખડશે એવી રીતે આપણા બંનેના સ્વભાવ પણ અલગ અલગ છે. ક્યારેક ને ક્યારેક એવું બનશે કે આપણા વચ્ચે ચણભણ થાય, તો ત્યારે બનશે ત્યારે આપણે બની શકશે ત્યાં સુધી આપણે એકબીજાના આપણે પ્રયત્ન કરશું આપણો સંબંધ સાચવવાની, જે કાંઈ પણ સમસ્યા સર્જાશે એનું સમાધાન શોધવાની. અને કદાચ એ સમસ્યા વકરતી જશે અને બહુ વધી જશે તો આપણે બંને આપણા મા બાપનો સહારો લેશું. હું મારા મા બાપનો લઉં, એટલે કે દીકરો એના મા બાપનો લે, દીકરી એના મા બાપનો લે, અને એ બંને વડીલ પરિવારના વડીલો સાથે મળી અને એનું કાઉન્સિલિંગ કરે, એનું સમાધાન શોધવાનો પ્રયત્ન કરે. એમ છતાં પણ જો ન થાય તો આપણે આમાં એક બીજો પણ મુદ્દો મૂકેલો છે કે સમાજના આગેવાનો, આજે હું વસઈમાં રહું છું તો વસઈ સમાજના આગેવાનો મારે આમંત્રણ આપવાનું સગાઈ વખતે, એ એક વચ્ચે મુદ્દો હું લઈ લઉં, પછી થોડીક વાતને આગળ વધારું કે અમે લુહાર સુથાર જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટે એક બીજી પણ એક પહેલ કરી છે કે જે કોઈ પણ ગામમાં દીકરા અથવા દીકરીના સગપણ થતા હોય તો એમણે જ્યારે પણ સગાઈ થવાની હોય એ દિવસે એ વિસ્તારના કે એ ગામના 5 આગેવાનોને એમણે આમંત્રણ આપવું, એમાંથી 2 આગેવાનોની આમાં સાઈન પણ લેવાની, સહી પણ લેવાની, આ સ્નેહનું સોગંદનામું જે કરારનામું કરીએ. એટલે એ રીતે જો સમાધાન ના મળે તો આપણે આપણા સમાજના આગેવાનોની સલાહ લેશું, અને એમ છતાં પણ જો ન થાય તો આપણે હવેનો જે સમય છે, આધુનિક સમય છે, અત્યારે બધું એજ્યુકેશન પણ આગળ વધી ગયું છે, તો જે મેરેજ કાઉન્સિલરો છે એ મેરેજ કાઉન્સિલર પાસે આપણે જાશું અને એમની પાસેથી આપણી સમસ્યાનું સમાધાન શોધીશું. અને એમ છતાં પણ જો એવું લાગશે કે ભાઈ આપણે બંને સાથે નથી જ રહી શકીએ એમ, તો આપણે બે માંથી કોઈ એકબીજા ઉપર કોઈ જાતના કોર્ટ કેસ નહીં કરીએ, પોલીસ ફરિયાદ નહીં કરીએ અને કોઈ જાતની કાયદાકીય કાર્યવાહી નહીં કરીએ.
દીકરી પક્ષે દીકરા પક્ષને જે કાંઈ પણ વસ્તુઓ ચડાવી હોય એ દીકરી પક્ષને પાછી આપી દેવાની, દીકરા પક્ષે દીકરી પક્ષને જે કાંઈ પણ વસ્તુઓ ચડાવી હોય એ દીકરા પક્ષને આપી દે. બંને એકબીજાનો સામાન પરત કરી દે. સમાજની આગેવાનો, સગાવાલાઓ અને પરિવારની હાજરીમાં સહી સિક્કા કરી અને પ્રેમથી સંબંધ છૂટો કરે.
વાહ, બહુ સારું છે ને સમાજ માટે અત્યારે આધુનિક જમાના પ્રમાણે બહુ એક સારો વિચાર લઈ આવ્યા છો. પણ એમાં વિચાર સાથે થોડા ક્યાંક સમાજમાં સમસ્યાઓ પણ ઊભી થતી હોય અને સમાજના સર્વે લોકોના વિચારો અલગ અલગ હોય છે. આપણે વિચારીએ એમ આખો સમાજ વિચારે એવું કોઈ જરૂરી નથી.
અલગ અલગ, હા,
તો એમાંથી ઘણા એવા પ્રશ્નો પણ ઊભા થયા છે કે તમે જે સગપણ કરો છો, તમે જે એકબીજા પર વિશ્વાસથી એક સંબંધ બાંધો છો, આ તો સંબંધ બાંધ્યા પહેલા અવિશ્વાસ જેવું ઊભું થાય છે વાતાવરણ.
નહીં વિચાર.
તો એમાં તમારું શું કેવું છે?
હા, એક દ્રષ્ટિએ એવું ગણી શકાય અને કહી શકાય નહીં, પણ કોઈ પણ વ્યક્તિ એ સમજે પણ ખરું. પણ જો દીકરા પક્ષ અને દીકરી પક્ષ બંનેમાં સમજણ હોય અને એ લોકો સમાજમાં અત્યારે જે કાંઈ પણ બનાવો બની રહ્યા છે એને જો અનુભવતા હોય તો એ લોકો થોડોક ગંભીરતાપૂર્વક, ઊંડાણપૂર્વક વિચાર કરે તો એમને આ સહજ લાગશે. પણ પહેલી દ્રષ્ટિએ આપણે જેમ માની લો કે કોઈ ફળ લેવું છે, તરબૂચ લેવું છે, જો બાહ્ય ફળ જોઈ અને આપણે લઈએ તો નહીં લઈ શકીએ. પણ એને અંદરનું ફળનું આપણે અનુભવ હોય કે ભાઈ અંદર નરમ હશે, લાલ હશે, મીઠું હશે, તો આપણે લઈએ છીએ. એવી જ રીતે આ બાબતમાં પણ એવું છે કે જો બાહ્ય ફળ આપણે જોઈશું કે આ તો અવિશ્વાસ થઈ જશે, દીકરી પક્ષ એમ કહે કે તમને અમારી ઉપર વિશ્વાસ નથી, એવું બની શકે. મારે પોતાને જ જે હું દીકરા માટે જયારે પાત્ર શોધતો હતો ત્યારે મારે 3 દીકરીના મા બાપ સાથે આ વાત થઈ હતી. કારણ કે જયારે આમ તો જો કે એક વચ્ચે બીજી હું વાત લઈ લઉં થોડીક નાનીકડી, કે દરેક ગામમાં, દરેક શહેરમાં અત્યારે એક મોટા મોટો પ્રોબ્લેમ છે કે ભાઈ અમદાવાદની દીકરીને અમદાવાદ નથી, અમદાવાદની બહાર નથી કરવું, રાજકોટની દીકરીનું એવું, સુરતનું એવું જ અમારે અહીંયા મુંબઈમાં પણ, અમારે વસઈમાં કોઈ દીકરીને આવવું નથી. તેમ છતાંય ક્યારેક કોઈ પાત્ર સાથે એવી મેળ ખાઈ જાય અને મીટિંગ થાય, બધી વાતચીત કર્યા પછી હું આવડી આ વાત મૂકું કે સ્નેહનું સોગંદનામું આપણે બનાવવું છે, એટલે દીકરીના મા બાપ તરત જ ના પાડે કે ભાઈ ના, તો અમારે સંબંધ નથી કરવો. પછી જયારે હું એમને આ બધી વાત કહી દઉં કે ભાઈ આપણે સંબંધ નથી જ કરવો એમ આપણે માની લઈએ, પણ તમે સમાજમાં અત્યારે જુઓ છો કે જેવા જેવા બનાવો બને છે. આજે દીકરા પક્ષને તો ઠીક છે કે મને જ્યાં સુધી અનુભવ છે ત્યાં સુધી એ દીકરી પક્ષ ઉપર કેસ નથી કરતા, પણ દીકરી પક્ષ જ દીકરા પક્ષ ઉપર કેસ કરે છે અને બહુ મોટી મોટી રકમની માગણીઓ પણ થાય છે. એટલે એ દરેક વસ્તુ પછી હું એને સમજાવું કે અત્યારે આપણો આ વાત પૂરી થઈ ગઈ અહીંયા, પણ આ જે બનાવ બને છે એ ના બને એને બ્રેક મારવા માટે થઈને આપણે આ બનાવીએ છીએ. તમે વિચાર કરજો, 8-10 દિવસ વિચાર કરજો, 2-5 વ્યક્તિની સલાહ લેજો, પછી આપણે આગળ વધીએ.
બરાબર.
એટલે ઘણી બધી વ્યક્તિઓના મગજમાં એમ આવે
બરાબર. હા, આમાં તમે જે અમલમાં મૂક્યો એમાં બીજી કોઈ એવી મોસ્ટલી કે સમાજ તરફથી કોઈ અડચણ ઊભી થઈ કે સમાજ તરફથી કોઈ એવા વિચારો તમને અપડેટ જોવા મળે કે નહીં?
કે આ તો હા, મને પછી જયારે મેં આવડી આ પોસ્ટ મૂકેલી એ પછી તો મને સમગ્ર સમાજનો સહકાર મળ્યો અને લગભગ મોટા ભાગના જ્ઞાતિના મંડળો એમણે મને પોઝિટિવ સહકાર આપ્યો, સકારાત્મક સહકાર આપ્યો કે ખરેખર હવે આ વસ્તુની જરૂરિયાત છે. એમાં પણ 2-3 મંડળો એવા છે કે જે હમણાં ટૂંક સમયમાં જ આ બાબત માટે થઈ અને સમગ્ર ગુજરાતની એક કાર્યવાહી કરવા માંગે છે કે આપણે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર આપણા લુહાર સમાજમાં આ બાબતને આપણે એક ભારપૂર્વક જ્ઞાતિબંધુઓને કહીએ અને સમજાવીએ કે ભાઈ હવે આની ખાસ સાચી જરૂરિયાત છે આ સ્નેહનું સોગંદનામું એ કરાર કરવાની.
બરાબર છે. હવે બીજું તો આ તમારું સ્નેહનું સોગંદનામું જોયું છે, એમાં લખાણો ઘણા લાંબા છે ને અત્યારે આજના આધુનિક જમાનામાં આપણે હજી જમાના સાથે તાલ મિલાવતા આપણા સમાજને થોડો ટાઈમ લાગશે, તો આ ઝડપી પગલું નથી લાગતું?
હા,
એના સિવાય કે બીજા કોઈ રસ્તા હતા કે નહીં?
ના, આના સિવાય મને નથી લાગતું, કારણ કે મેં ઘણી બધો વિચાર કર્યો, પ્લસ ઘણા બધા આગેવાનો સાથે પણ અમારે ચર્ચાઓ થતી હોય છે. અમારું લુહાર સુથાર જીવન સાથી પણ સતત આ બાબત માટે ચિંતિત છે, એટલે અમારા પણ ઘણા બધા અવનવા કાર્યક્રમો આ બાબતે થતા રહીએ છે. અને ઘણા બધા એવા આગેવાનો છે, મંડળના આગેવાનો છે, એડવોકેટો છે, એમની સાથે અમે ચર્ચાઓ કરતા હોઈએ છીએ. એટલે આના સિવાય તો બીજો અમને કોઈ રસ્તો વિકલ્પ મળ્યો જ નથી એમ. અને છતાંય જો બીજો કોઈ વિકલ્પ મળે તો બેસ્ટ, અમે પણ સ્વીકારવા તૈયાર છીએ.
બરાબર. વાહ, ખૂબ ખૂબ આભાર તમારો મેહુલભાઈ, અમારા એસવી ન્યૂઝમાં સમય ફાળવા માટે ને એક સમાજને નવી દિશા, નવું માર્ગદર્શન આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.